અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ગોવિંદભાઈ.
ગામ?
ભેંસદળ.
હવે શું તકલીફ હતી તમને?
પગમાં દુખતું હતું.
સેજ જોરથી બોલો.
પગ ફાટતો હતો આમ આમ એક બાજુ.
પગ ફાટતો હતો. અને કેટલા સમયથી તકલીફ હતી?
આમ સાડા ત્રણ મહિના જેવું થયું.
ત્રણ સાડા ત્રણ મહિના જેવું. અને શું શું કર્યું હતું?
એમઆરઆઈ કરાવ્યું ને એ બધું ડૉક્ટરની સલાહ પ્રમાણે કર્યું.
હા, એમઆરઆઈ કરાવ્યું અને ડૉક્ટરની દવા લીધી, એમાં શું ફરક પડ્યો?
ન પડ્યો, વૈધું ડબલ.
ડબલ થયો દવા લીધા પછી.
દવા
પછી હવે અહીંયા આવ્યા, આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, તમને કેટલો ફાયદો?
ફાયદો થયો. અત્યારે પાછું કોઈ દુખવાય નહીં.
હા, કેટલો ફાયદો?
અડધથી જાજો એંસી ટકા જેવું થઈ ગયું અત્યારે.
એંસી ટકા જેવો. પહેલો દિવસ છે. તમે આમ બેસી શકતા? આમ ન બે હતું ને?
અત્યારે પાછું નહીં.
હા હા હા.
આજે બેઠો પાછું
બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે ઓલું?
આજ કરાવ્યું.
આ જ કરાય ને, તમને ફાયદો થયો એટલે. જય દ્વારકાધીશ.